અત્યારના સમયમાં મોટા ભાગના દરેક વ્યક્તિના ઘરે કાર તો હોય જ છે. એમાં પણ મારુતિ સુઝુકી વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. તાજેતરમાં જ મારુતિ સુઝુકીએ વેગન આરનું એક limited edition Voltz edition launch કર્યું છે. આ નવો મોડલની કિંમત 5.65 લાખ રૂપિયા રાખવામાં આવી છે. આ સાથે સ્ટાન્ડર્ડ મોડલ કરતાં પણ અમુક નવા ફીચર અને વિઝ્યુઅલ અપગ્રેડ કરવામાં આવ્યા છે. વેગન આર વોલ્ટ્ઝ એડિશનમાં નવી ફીચર અને ડિઝાઇન બદલાવવામાં આવી છે, જેમાં ફોગ લેમ્પ, ફોગ લેમ્પ માટે chrome garnish, wheel arch cladding, bumper protector, side skirt, body side moulding, designer floor mats, interior slide kit અને ફ્રન્ટ ગ્રીલને ક્રોમ ટ્રીટમેન્ટ આપવામાં આવી છે. આ સિવાય આ એડિશનમાં 6.2 ઇંચની ટચસ્ક્રીન અને રિવર્સ પાર્કિંગ માટે કેમેરા પણ જોવા મળે છે. મારુતિના આ વેરિયન્ટમાં બે એન્જિન વિકલ્પ આપવામાં આવશે, જેમાં એક 1 લીટર ત્રણ cylinder naturally aspirated petrol engine, જે 67 એચપી અને 89 એનએમ ટોર્ક જનરેટ કરે છે અને બીજું પાવર ટ્રેન એન્જિન છે, જે 1.2 લીટર ચાર cylinder naturally aspirated petrol engine છે. આ બંને એન્જિન 90 એચપી અને 113 એનએમ ટોર્ક જનરેટ કરે છે. આ બંને એન્જિનમાં પાંચ સ્પીડ મેન્યુઅલ અને ઓપ્શનલ પાંચ સ્પીડ એએમટી ગેરબોક્સ આપવામાં આવ્યા છે. આ સિવાય 1 લીટર એન્જિનમાં સીએનજીનો પણ ઓપ્શન મળે છે, જે પાંચ સ્પીડ મેન્યુઅલ ગેરબોક્સ સાથે આવે છે.